હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome back to a new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, વાગમાં થયા છે આઠ અને મમ્મી જો અત્યારના પોરમાં આટાપાટા કરે. મમ્મી, શું કરવાનું છે આજે?
ખીચી.
ખીચી એટલે કે પાપડ કરવાના છે આજે. મસ્ત મજાના પાપડ કરશું, કેમ કે મારે પપ્પાને હે ને પાપડ ખાવા બહુ જોઈએ. નહીં પપ્પા? કટક બટક જોઈએ સાઈડમાં, બાકી મેળ ના આવે, પણ ગમે એ ના હોય. અને કલેજો ગયો છે અત્યારે મામાના ઘરે. મામાના ઘરે રોકાશે એક બે દિવસ, પછી જાહે ફઈના ઘરે, કારણ કે એ કે હું કે દિવસનું ગયો જ નથી ક્યાંય, કે હવે વાડી કામ નથી. પપ્પા કે આ તો જઈ એવી કે એ ભાભી આગળ ગયો, પછી ફઈ આગળ જાહે ને પછી પાછો આવશે. એટલે હતું એની એની ડ્યુટી ઘઉંમાં પાણી ભરવાનું. તો સારું, હાલો કન્ટિન્યુ બની રહ્યો. આપણે પાપડ બતાવશું કેવી રીતના કરશું. એ જો કે મશીનથી જ કરવાનું છે, કારણ કે વણવાનું નથી, અમારી આગળ હે મશીન પાપડ કરવાનું. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, જો પ્રકાશ આવે, હું ખબર મોટું દેખાય કે નહીં. તો જો ઉપર અગાસી આવી ગયા, આ બધું સેટઅપ ગોઠવી લીધું પાપડનું. મમ્મી ખીચી ખોલતો જો જો. હા હા હાય મિત્રો, મજા આવે ખાવાની કોઈ પણ. આજે હે ને મારે ગુરુવાર છે એટલે મારાથી નહીં ખવાય, પણ કંઈ વાંધો નહીં, આપણે ખીચીને મૂકવાના તો છે જ નહીં, કેમ કે એ બહુ ભાવે. મારા બા હતા ને એ બહુ ખાતા. અને જો મારા પપ્પા કેમ ઊભા હે પપ્પા?
કઈ જ ના થઈ કેવું પણ.
હમ ઠંડી બહુ પડે મિત્રો હમણાં, એટલે તો કોલેજ વગર સૂનું સૂનું લાગે. એ હોય તો મજા આવે, કેમ કે હે ને એ બાયધા સિવાય એનો કોઈ ધંધો ના હોય, બાયધા જ રાખે બાયધા જ રાખે. એટલે તો હાલો હવે પાપડ કરવા માંડે. જો આવું કંઈક મશીન હોય ખીચીનું હશે જ બધાય આગળ હોય હવે તો મોસ્ટ ઓફ, નહીં મમ્મી?
હમ.
બધાય આગળ હોય જ તે. તો સારું હાલો થોડાક પાપડ વણી લઈએ, પછી તમને બતાવીએ. તો મિત્રો, મસ્ત મજાના આટલા પાપડ થઈ ગયા છે. ઇલેક્ટ્રોનિક મશીનની જેમ કામકાજ ચાલુ છે, નહીં મમ્મી?
ફટાફટ.
બે ધના ધન. અરે મિત્રો, પંદર વીસ મિનિટમાં તો આટલા પાપડ કરી લીધા ને હવે તો થોડીક જ ખીચી રહી છે. હું કહું મમ્મી થંબનેલ પાડ દે ને, મને કે અટાણે નવરાત નથી, કે છેલ્લે પાડ લેજે. મેં કીધું હા હાલો તમે કેમ બીજું હું. તો મસ્ત મજાના પાપડ ખાવા હોય, હજી તો નથી થયા, હજી તો એક બે દીની વાર લાગશે. તો પછી આવી જાજો અમારી ઘરે પાપડ ખાવા. બાકી ઓનલાઈન ઓર્ડરનું કામ આપણે કરતા નથી, આપણે ઘર ઘરનું જ કરીએ, નહીં મમ્મી?
ઘરમાં માંડ પૂગી એટલા.
હા, હજી તો ઘણું વિચાર્યું હતું બટેટાની વેફર કરવી, નોલું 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 નવું ટાઈમ મળે ને તો એ થતું રહે. બાકી જો હાલો પાપડ ખાવા, બીજું તો હું ખીચી ખાવા, અત્યારે તો ગરમ ગરમ ખીચી ખાવાની હોય. જો મિત્રો, વાગવામાં થયા છે સવા દસ. હવે આપણે જઈએ છીએ સ્કૂલે. આ લોકોને થોડી ઘણી શાંતિ થઈ જાય ને, બીજું કાંઈ નહીં. આપણે સ્કૂલે હોય ને તો એને મજા આવે. હું આયા કોઈ બગ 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 કરવા વાળું હોય નહીં, નકર હું હોય ને તો મારું મોઢું ચાલુ જ હોય લાઉડ સ્પીકરની જેમ, નહીં?
એટલે જ હું કહું ટાઈમ થઈ ગયો.
અને મમ્મી જો ક્યાં નહીં કે જવું નથી, તારે ટાઈમ થઈ ગયો. હું કહું અરે હજી બોલો કેવા મિત્રો કહેવાય. હા લે, હું સ્કૂલે જાઉં ને એને મજા આવે. વિચાર કરો જોઈએ કે તું બકબક કર્યા રાખે આખો દિવસ ઘરે.
બે મહિના પછી મગજનો દુખાવો, મારે મગજ દુખવા માંડશે મારો બે મહિના પછી.
હે
બે મહિના પછી મારો મગજ દુખો ચાલુ થઈ જવાનો હે.
લે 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 મિત્રો, એ કે બે મહિના પછી મારો મગજ દુખવાનું ચાલુ થઈ જાય. હું એને હાવ કેવા કહેવાય, જોવું જોઈએ મારા ઘરના આવું કે બોલો.
Bye bye bye.
બે મહિના પછી બારમું પતશે ને એટલે એ હું અહીંયા ને અહીંયા ઘરે ને ઘરે રહીશ. બાકી તો કંઈ હે નહીં આપણે ઓપ્શન, આપણે વ્લોગ ઉતારવાના ને મજા કરવાની, કેમ કે હવે આપણે કંઈ આગળ જોઈએ હજી તો બાર પાસ પછી શું કરીએ. પણ એ કે બે મહિના પછી તો એ કે તું કંટાળા લેવડાવી એમ કે મિત્રો. હા હા હાલો આપણે સ્કૂલે જઈએ, આપણે ત્યાં જ. હાલો continue.
The next day.
આપણે વાડીએ પહોંચી જવાના છીએ, પછી ત્યાં જઈને હું વિડીયો ચાલુ કરું ને તો જોજો કેવા દોડી દોડીને આવશે. પપ્પા હેને ખાવાનું આપશે ને એનું ત્યારે જોજો તમે. ખાલી એને હે ને આમ કહેવાય એને વાલ આવે અમારી ઉપર પણ હો, કેમ કે અમે ત્યાં જ રહેતા એટલે. હાલો હું હેને વાડીએ જઈને વાત કરવા માંગુ છું. જઈ લે, એક તો અહીંયા જીવું મિત્ર, હજી ઉતરી ના રહ્યા ત્યાં તો એવું. જઈ લે એ રોકી, રોકી માર રોકીડું જો મિત્ર, આપણો રોકીડો હે હો, રોકીડો હે રોકીડો. આને પણ આને પણ
ભૂકી ભૂકી લાગી. હાલો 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 હાલો.
જોયો ને મિત્ર, જો જો જોઈ લ્યો, લાઈન લાઈન કતેડી દે ને એમાં રોકીડું પેલા, એટલે રોકીડું તો અહીંયા છે. વાગો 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 વાગો, જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, ગાંડા થયા હાવ, ઘેલા થયા. રકુ આ તો તો પઠ્ઠા જેવા થઈ ગયો રકીડા, એ રકીડા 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 રકીડા,
ડબરો ડબરો રોટલા ટ્રાય પી જાય બે ત્રણ.
હા હા ભડા જેવા થઈ ગયા. જોઈ લ્યો જો જો મિત્રો, હા તૂટી પડશે.
હાલો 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 હાલો.
ભાગો, આઠે આઠ જીવતા હે હો મિત્રો, જોઈ લ્યો. કેમ બાકી પૂંછડી પટપટ પૂંછડી પટપટ આવે ને ખાતા જાય. જોઈ લ્યો, ખાવા માંડે શીબલા. જો કેવા પઠ્ઠા જેવા થઈ ગયા બધા મિત્રો. આને હે ને રાજલીએ પાટું માર્યું હતું, બિચારું લંગડું થઈ ગયું હતું. લંગડું નતું થયું પણ ખબર નહીં એને શું થયું હોય, તે હાલી જ નતું હકતું ને કાવકા નાખતું હતું બહુ જ નું. તો હવાર થયું હતું ને ત્યાં તો હરખું થઈ ગયું. અને હા જો હું એમ કહેતી હતી કે હે ને અમે વાડી એવા હાટુ એવા, કારણ કે ટીવી આપણું છે ને એ વાડી હતા ને તો પાવર ડીમ ફૂલ થાય ને એમાં હે ને ટીવી વયું ગયું હતું, ખબર નહીં શું થયું એટલે ઉડી ગયું હતું બધું લાઈટ ભેગું, ચાલુ જ નહોતું થતું. પછી કુતિયાણા રિપેર થવા મૂક્યું હતું, રિપેર થઈ ગયું, ચાર પાંચ દિવસ થઈ ગયા. પપ્પાની એ ગયા હતા કુતિયાણા, તો કુતિયાણેથી લઈ આવ્યા. અને રિમોટ ગામમાં તો મળ્યો નહીં, પછી એને અહીંયા સ્પેશિયલ રિમોટ હાટુ ધોકો ખાધો ને અમારા ચકુડિયા મકુડિયા હાટું, કેમ કે એ ભૂખા થયા હોય ને એટલે એની હાટું સ્પેશિયલ આવવું જ પડે. કેમ કે ભાઈ મામાને ઘરે ગયો છે, ફઈના ઘરે ગયો, આજે તો ફઈના ઘરે છે, કાલ મામાને ઘરે હતો, તી એટલા માટે થઈને ગલું માટે થઈને આવવું પડે મારે. અને મિત્રો મસ્ત મજાના ઘઉં બતાવું, જ્યારે હું તમને રસ્તે રસ્તે વહી જાઉં પછી ઘઉં બતાવું.
બાકી જો અત્યારે અહીં કામ કરે છે, એમાં દવા છટાઈ છે. મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને. ગામમાં રહે ને તો અત્યારે એમ થાય કે વાડીએ રહેતા હોય તો વાડીએ રહે ને તો એમ થાય કે ગામમાં રહેતા હોય તો, એટલે હે ને આમાં ક્યાંય પુગાય એમ જ છે જ નહીં મિત્રો. જો બતાવું હો, જો જોઈ લ્યો કેવા થઈ ગયા ઘઉં, દેખાય વ્યૂ કેમ આવે અત્યારે. જો જો મસ્ત મજાના આખા એમાં ઘઉં ઉગી ગયા. ઘઉં ઉગી જાહે હમણાં, પાણી હમણાં પછી કલોજો આવીને પાછું પાણી વાળશે ત્યાં થાય, કેમ કે ઘઉંમાં તો હોય એટલું પાણી ઓછું. અને અહીંયા જો ખબર નહીં વવાઈ ગયું એક વવાણું ના હોય, મને કંઈ ખબર નથી પડતી આમાં, કારણ કે મને તો ના ખબર હોય. તો હવે જો મસ્ત મજાના ગલુને રમાડશું અને પછી પાછા ઘરે વહી જશું.